ધીરે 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 ધીરે.
સંકટ સમયના વાદળા ઘેરાઈ ગયા ને.
હવે આ કોણ છે?
લખીમાં.
લખીમાં ઓળખી ગયો કે?
હા.
ભાઈ લગ્ન પ્રસંગમાં ગયો તો અહીંયા આવી ગયો વરસાદ, તો જમી લીધું છે. જમીન અત્યારે હોય ને માંગરોળ પહોંચી ગયો. જો ભાઈ વરસાદ. ભાઈ ભાઈ અહીં જો બકાલો સુધારે તે જાણે કે કંઈક આમ પ્રસંગ મોટો હોય ને સુધારે બે જોઈએ. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. ને આજનો વ્લોગ ચાલુ કર્યો છે આપણે 3:30 વાગે, કારણ કે યાર હું વાડીએ છે ને પાણી વાળવાનું કામ ચાલુ છે એટલે મોડું થઈ ગયું ટૂંકમાં વ્લોગ ચાલુ કરવાનું. ને અત્યારે મારે ક્યાં જવાનું છે ખબર છે? કંકાસા જવાનું છે. કંકાસાથી જવાનું છે સકરાણા ગામ, ત્યાં પણ લગ્ન છે. તો બે જગ્યાએ લગ્ન છે, તો બે ઠેકાણે આપણે જવાનું છે. હાલો તો આપણે બુલેટને કાઢી લઈએ. તો કે હમણાં સતત ચાલુ જ છે, તો 3-4 દી ક્યાં લીધી ને કેટલી હાલી ગઈ ખબર? 424 કિલોમીટર. હવે કાલે છે ને ભાઈ આને સર્વિસ કરવાનું છે, કાલે નહીં પૂગે, પ્રમદી જાઓ. હાલો ફટાફટ જઈએ પહેલાં આપણે કંકાસા.
સંકટ સમયના વાદળા ઘેરાઈ ગયા ને.
ક્યાંય ન જવાય મામા, મામા ક્યાંય ન જવાય આવા પવન ઘેર રહેવાય. ભાઈ માંડવું અહીંયા નખાય અમારા ચિંતનભાઈનો, નખાઈ જાય તો સારું છે, અધૂરો રહી છે નહીં.
સંકટ સમયના વાદળા ઘેરાઈ ગયા છે, તાલપત્રીની તૈયારી કરો.
હે હા હા, પવન તો ખાલી. ભાઈ લગ્ન પ્રસંગમાં ગયો તો અહીંયા આવી ગયો વરસાદ, તો જમી લીધું છે. જમીન અત્યારે હોય ને માંગરોળ પહોંચી ગયો. જો ભાઈ વરસાદ પલાળી દીધો ભાઈ અડધો તો. હાલો ફટાફટ હું ઘરે જાઉં અને ઘરેથી પાછું મારે કેશોદ જવું પડે એમ છે. શા માટે કેશોદ જાઉં ને તમને ઘરે જઈને આખી વાત કહું, એટલે એમરજન્સીમાં જવું પડે એમ છે કેશોદ. હાલો તો ફટાફટ જઈએ અમે સીધા ઘરે. તો ભાઈ લગ્ન પ્રસંગમાં ગયો તો પલળતો પલળતો ઘરે પૂગો ને હાવ તાવ આવે ને એવું થઈ ગયું, કારણ કે યાર પાણી છે ને ટૂંકમાં બહુ ઠંડુ હતું, જાણે કે માનો કે બરફના ગાંગડા પડતા હોય ને એવું ઠંડુ હતું. તો છે ને ભાઈ અત્યારે કેટલો ટાઈમ છે ખબર? 9:15 જેવું થઈ ગયું છે. મારે જવાનું તો કેશોદ, મેં તમને પહેલાં કીધું કે કેશોદ જવાનું છે, એમરજન્સી જવું પડે એમ છે, પણ હવે નથી જવાનું, કારણ કે આપણે હિનુબેન છે ને એને હે ને ટૂંકમાં હાથમાં હે ને ફોડલી ફોડલી થવા માંડી હતી. તો યાર પાછું આવું છે કે અસબડા જેવું નીકળે ને તો ફટાફટ સંજયભાઈ છે ને હોસ્પિટલ લઈ ગયા કે રોકાવું પડે એમ છે. તો ટિફિન લેવા જવાનું તો પણ વરસાદ ચાલુ હતો, ભાઈ કે અહીંયાથી હોટલથી ટિફિન લઈ લો, એટલે આપણે જવાનું નથી માંગરોળ. હવે તો અત્યારે છે ને આપણે આરામ કરીએ, અમે મળીએ કાલે સવારે. અત્યારે હું જતો તો છે ને સકરાણા લગ્નમાં, રસ્તામાં છે ને બે એક્સિડન્ટ જોઈ લો, પડ્યો તો ખટારો નદીમાં પડી ગયો.
ભૂકા બોલાવી દીધો ભાઈ. હાલો જઈએ અમે સીધા લગ્નમાં. ભાઈ અત્યારે હું સકરાને આવ્યો તો નામ આવ્યો, સબસ્ક્રાઈબર મળી ગયો. કામ લીધું ભૂરે મેં બુલેટ લીધી કે
નહીં, બે ગાડી હે.
તો બે ગાડી છે. હા, તારે ઘરે આવવું કે મારા ઘરે આવવું કે?
પણ લોકેશન ખબર નથી ને.
લોકેશન ખબર નથી?
નહીં.
હું તને નંબર આપું, પછી મને ફોન કરજે, હું તને લઈ જઈશ.
હા, પાકું.
પાકું? હવે આ કોણ છે?
લખીમાં.
લખીમાં ઓળખી ગયો કે?
હા.
જો ભાઈ, હે પટેટો પટેટો.
અમે બે એક જાતના છે ભાઈ. તો
આ મને કે તારા નંબર દે ને લોકેશન મોકલ, તું તારે ઘેર આવું ને.
આવું આવશે ને ભાઈ, હોશિયાર છે.
છોકરો હોશિયાર છો, કઈ ઘટી નથી. મને કે તારી પાસે બે ફોન છે, તારી પાસે 15 છે ને,
પટેટો
વચ્ચે તો જાવ.
15 ભરતી જાય ને. વાહ, જોઈ જવો વીડિયો, ભણજો પેલા, વિડીયોનો તો વાંધો નહીં, ભણવાનું પેલા રેડી ને,
આ તમે હકરા ભણવામાં પેલા હો.
હા, અને ઓગણમાં વિડીયો શૂટ થાય.
ભણવાનું, ફોનમાં બહુ નહીં જોવાનું. એવું છે. બીજા બે સબસ્ક્રાઈબર આવી ગયા, એ ભૂરા ભૂરા છે. ભણવા જવું કે?
હા, હું હાથમું ના.
કેટલામાં ભણો? બે એકડા કેટલા થાય?
હે,
એક ને એક, એક ને એક કેટલા થાય?
બે.
બે નો થાય, 11 થાય. એક ને એક 11 નો થાય?
આ એક ને એક આ એક, આ બે કેટલા?
હા તો 11, 11 થાય.
બે
એક ને એક તો બે 11 નો થાય. આ એકડો ને આ એકડો કેટલા થાય?
11, 11 થાય.
લાવો તો હાર્દિકભાઈ 3 ઘટે, 3 ઘટે લાવો. હાલો ભાઈ, એને પૈસાની ગણતરી ચાલુ છે. હા, કાકો દીકરો બે વાતો કરે છે એટલે. સકરાણાથી પહોંચી ગયો છે ઘરે. સકરાણા ગયો તો લગ્નમાં થોડાક ઉતાવળ હતી એટલે એને વ્લોગ જોયો એવો બનાવ્યો નથી. અને પ્લસ વરસાદ જેવો હતો, અત્યારે પણ જો વરસાદ ફૂલ ગાજે રોજ. વરસાદમાં તમને અવાજ આવતો કદાચ સંભળાતો હોય ત્યાં ફોનમાં. વરસાદ છે ને ટૂંકમાં કાલે આવી ગયો તો સારો જ આવો ગારો કરી દીધો હતો. આજે ફૂલ ગાજે. અત્યારે અમારે છે ને 6 વાગ્યા પછી જાનમાં જવાનું છે. બાજુનું ગામ છે ને, અહીંથી બાજુ એટલે ઘણું છે, તો સોમનાથ પાસે ચાંડુભાઈ, ત્યાં જાનમાં જવાનું છે. પણ 6 વાગ્યા પછી જવાનું છે. જોઈએ જો વરસાદને બહુ ન થાય ને તો સારું, કેમ કે કોઈનો પ્રસંગ બગડે એ કે સારું તો ન કહેવાય. એક દી ખોબરી તો વરસાદ સારું, કેમ કે ત્યાં પણ ઘણા માણસો થતા છે તો બધી સગવડ સાચવવી એક કરધણીને ખબર છે ભાઈ અત્યારે કેવું વીતતે છે ને, કેમ કે આવા વાદળા થાય અને ઘરે લગ્ન પ્રસંગ હોય એટલે અઘરું પડે. વરસાદ ન થાય તો વધારે સારું. જોઈએ હવે શું થાય. વરસાદના કારણે છે ને આપણે આ વાડીમાં નુકસાન થયું, કેમ કે અહીંયા આપણે અડદ છે ને વહેલા વાવેલા હતા, તો અહીંયા અડદ છે ને હવે એકદમ જો સુકાઈ ગયા, જાવા થવા માંડ્યા. આ બે ક્યારે તો બહુ બગડી ગયા. હા કેરા જો, આ 5-6 કેરા છે ને બહુ બગડી ગયા શેઠ વાહ સુધી. હેલા કરો, બીજું તો શું થાય ભાઈ. અત્યારે પણ મેં છે ને ફૂલ ગાય આ સાઈડ વ્યૂ તમે જો ખાલી કેમ આવે.
વાહ ભાઈ, નુકસાન થયું એનું દુઃખ નથી, પણ મને વ્યૂ જોઈને ખુશી થાય. હાલો અમે જઈએ સીધા પાછા ઘરે. સાંડુભાઈ છે ને લગ્નમાં આવ્યા હતા, લગ્ન હવે પૂરા થઈ ગયા છે અને હવે જવાનું છે ઘરે. હવે આ બોર્ડ આ સમાજ સાંડુભાઈ, હવે ગરમી થઈ ગઈ.
હાલો હાલો,
હાલો ભાઈ ગયા. આહો વિજયભાઈ,
ઓલા ભાઈ નો ખાસ લઈ લો.
આ ભાઈ આપણે ચાલો, આ ભાઈ ઓલે આપણે દેહી રોપવાળા. તો ભાઈ અમે છે ને સાંડુભાઈ લગ્ન કરવા તો પણ પાર્કિંગ છે ને ક્યાંય જગ્યા ને જો જો આ પાર્કિંગ આ ક્યાંક મૂકી અમે મળી 2 કિલોમીટર.
અટાણે જડે એવી કોઈ શક્યતા નથી. હું તો પેલો ભાભલી ગયો ભાઈ.
જોઈ લો અહીંયા લગ્ન છે. જો વાં પણ છોકરા, તમને બધાની કોંગ્રેચ્યુલેશન. બે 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 જણા પરણે છે. એક તો મારો ભાઈનો છોકરો થાય, ભત્રીજો થાય. કોંગ્રેચ્યુલેશન ભાઈ. હવે કંઈ કેવું નથી. હાલો તો બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને આજે છે ને હજી હિનુબેનને છે ને સંજયભાઈની બધા લખી મને બધા કેશોદ જ છે, કારણ કે હિનુબેનની છે ને તબિયત નબળી હતી ને તે દાખલ છે, પેટમાં દુખે એમ કહેતી હતી. તો આજે કદાચ રજા મળી જાય વહેલી. હા ભાઈ અહીં જો બકાલો સુધારે દઈ, જાણે કે કંઈક આમ પ્રસંગ મોટો હોય ને સુધારે બે જોઈએ નથી નહીં અવન બવન
તમને કઈ નડતું હોય તો કરી નાખીએ.
નડે તો આમાં ઘણે તો શું કરું? આ બટેટા સુધારે, આ શું છે, એ લહણ ખોલાય, આ આવેલી છે સોરી લંપી વાળી, લંપીના ડાઘા રહી ગયા.
તો થાય
હા થાય તો અમને ખબર છે, પણ દુખાવે છે હું આવે એમ. હા તો હા ને કાંઈ હસવાનું જોઈએ, મેં મટી ગયું, મટી ગયા પછી હસવાનું જોઈએ. કંઈ વાંધો નહીં. હાલો આ બ્લોગને અહીં પૂરો કરી દઈએ, મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાબાને ખાસ યાર, હમણાં મને પણ ચાંદા પડ્યા, ઓઠુમાં ને ગાલુમાં કંઈ બાકી જ ન થાય, કેમ કે હમણાં વાતાવરણ એવું છે, બધાને આ પ્રોબ્લેમ છે. ને જો તમારે કોઈને આવો પ્રોબ્લેમ હોય ચાંદી પડવાનો તો જરા કોમેન્ટ કરી દેજો. બ્લોગને કરી દઈએ પૂરો. બાબાય.